નવી નવી રેસિપીઝ ફ્રીમાં જોવા માટે આશીર્વાદ કિચન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારી આવનારી દરેક નવી રેસિપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય.
લગ્નનો જમણવાર હોય કે પછી કોઈ નાના મોટા પ્રસંગનો જમણવાર હોય, ઘરમાં કોઈની બર્થડે હોય અથવા તો કોઈ નાના મોટો તહેવાર હોય, પનીરવાળી પંજાબી સબ્જીનું એક આગવું સ્થાન થઈ ગયું છે. તો કોઈ પણ પ્રસંગનું મેનુ હોય, તહેવારનું મેનુ હોય અથવા તો કોઈ બર્થડે પાર્ટીનું મેનુ હોય, મને લાગે છે કે પનીરવાળી પંજાબી સબ્જી એ મેનુનો એક ભાગ હોય છે અને દરેકને આ શાક ભાવતું હોય છે. નાનાથી લઈને મોટા બધાને જ પનીરવાળું પંજાબી શાક ખૂબ જ ભાવતું હોય છે. અને ઘણીવાર આપણે ઘરે એમનેમ પણ કંઈક નવું ખાવા માટે પનીરનું શાક બનાવતા હોઈએ છીએ. તમે ઘણીવાર પનીરનું શાક બનાવ્યું હશે રેડ ગ્રેવીમાં, પણ આજે હું તમારી સાથે એકદમ ટેસ્ટી યલો ગ્રેવીમાં શાહી પનીરની સબ્જીની રેસીપી શેર કરીશ. જય શ્રી કૃષ્ણ, હું કોમલ છાપગર સ્વાગત કરું છું તમારું આશીર્વાદ કિચનમાં. તો સૌથી પહેલાં આ સબ્જી બનાવવા માટે એક કડાઈમાં 3 ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે જીરું ઉમેરીશું, તમાલપત્ર ઉમેરીશું, તજના ટુકડા, લવિંગ ઉમેરીશું, કાળા મરી આખા છે તે ઉમેરીશું, એક મોટી એલચી ઉમેરીશું, 2 નાની એલચી જેને આ રીતે ખોલી લેવાની છે. આ રીતે બધા ખડા મસાલા ઉમેરીશું. ત્યાર પછી 10થી 12 લસણની કળી, 2 કપ બારીક સમારેલા કાંદા ઉમેરી દઈશું. હવે સારી રીતે સાંતળી લઈશું. ખડા મસાલાનો આ સબ્જીમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ તે ખૂબ વધારે પ્રમાણમાં પણ નથી ઉમેરવાના. તો હવે સારી રીતે આ કાંદા ગુલાબી રંગના થાય ત્યાં સુધી સાંતળીશું. ત્યાર પછી તેમાં 12થી 15 કાજુ ઉમેરી દઈશું. તમે આખા કાજુની જગ્યાએ કાજુના ટુકડા પણ ઉમેરી શકો છો. ફરીથી 2થી 3 મિનિટ માટે સાંતળી લઈશું. અને હવે તમે જોઈ શકો છો કે કાંદા જે છે તે થોડા ટ્રાન્સપરન્ટ થવા લાગ્યા છે. હવે તેમાં 2 ચપટી હિંગ ઉમેરીશું, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને લીલા આદુ મરચાંની પેસ્ટ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછી ઉમેરી શકો છો. અમારા ઘરે તીખું ઓછું ખાવામાં આવે છે એટલે મેં મરચું લિમિટેડ ઉમેર્યું છે. ફરીથી સારી રીતે બધું મિક્સ કરી અને થોડીવાર માટે સાંતળી લઈશું.
2થી 3 મિનિટ આ રીતે સાંતળી લેવાનું છે. ત્યાર પછી તેમાં 1 કપ બારીક સમારેલા ટામેટાં ઉમેરી દઈશું. હવે ટામેટાને ખૂબ સારી રીતે સાંતળી લેવાના છે, જ્યાં સુધી તે એકદમ સોફ્ટ થઈ જાય અને તેને મેશ કરીએ તો એકદમ સરસ રીતે મેશ થઈ જાય, એટલા સોફ્ટ થાય ત્યાં સુધી આ બધી વસ્તુને સારી રીતે કૂક કરી લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. કાંદા અને ટામેટાના ભાગનું મેં અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. મીઠું ઉમેરવાથી ટામેટાં ખૂબ જ ઝડપથી કૂક થઈ જતા હોય છે. અને ફરીથી 3-4 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર આ રીતે સતત હલાવતા હલાવતા કૂક કરી લેવાનું છે, જેથી ટામેટાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો, બધું એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે ને ટામેટાં પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. અને હવે તેમાં 1.5 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું ઉમેરી દઈશું. ફરીથી સારી રીતે મિક્સ કરી લઈશું અને ફરીથી 4થી 5 મિનિટ માટે સરસ રીતે મીડિયમ ફ્લેમ પર આ રીતે સતત હલાવતા હલાવતા કૂક કરી લઈશું. જ્યારે પણ પંજાબી સબ્જી બનાવતા હોય તો ગ્રેવી માટેની જે પણ તૈયારી કરવાની હોય ને આ રીતે જે કૂક કરવાનું હોય છે તેમાં થોડો સમય લાગતો હોય છે, એટલે ઉતાવળ ન કરવી, તો જ સારી સબ્જી બનશે. અને હવે તેમાં 3 કપ પાણી ઉમેરીશું અને હવે આ બધી વસ્તુને પાણીમાં સરસ રીતે કૂક કરી લેવાની છે, જેથી બધું એકદમ સોફ્ટ થઈ જાય અને જ્યારે તેમાંથી આપણે ગ્રેવી બનાવીએ, મિક્સરમાં ગ્રાઇન્ડ કરીએ ત્યારે આ બધી વસ્તુ એકદમ સ્મૂધ થઈ જાય. તો હવે આ બધું પાણી બળી જાય ત્યાં સુધી તેને કૂક કરી લેવાનું છે. લગભગ 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, મોટે ભાગનું પાણી બળી ગયું છે, થોડું પાણી બાકી રહ્યું છે. તો એ પાણી જ્યારે આપણે ગ્રેવી કરીશું ત્યારે કામ લાગશે, એટલે ટોટલ પાણી સુકાઈ જાય એટલું નથી કૂક કરવાનું. તો હવે તેને ઠંડુ થવા દેવાનું છે, ત્યાર પછી ગ્રેવી કરવાની છે. ત્યાં સુધી શાક સાથે સર્વ કરવા માટે સરસ મજાના ટેસ્ટી મસાલેદાર પરોઠા બનાવવા માટે લોટ બાંધવાનું મેં બધું માપ સ્ક્રીન પર આપેલું છે, એ પ્રમાણે તમે તેનો પરોઠા જેવો લોટ બાંધી લેજો અને પછી આ રીતે તેને શેકી લેવાનું છે. પહેલાં એકદમ લો ફ્લેમ પર એક સાઈડને થોડી કાચી પાકી શેકવાની છે, ત્યાર પછી સાઈડ ચેન્જ કરી લેવાની છે અને બીજી સાઈડ થોડી મીડિયમ ફ્લેમ પર થોડી થોડી દાજ પડે એટલે આ રીતે થોડું તેલ અથવા તો ઘી અથવા તો બટર ઉમેરી અને સરસ રીતે શેકી લેવાનું છે. આ મસાલેદાર પરોઠા શાકની સાથે સર્વ કરશો તો શાકનો ટેસ્ટ એકદમ બમણો થઈ જશે અને આ પરોઠા જો વધે છે તો તેને તમે ચાની સાથે પણ સર્વ કરી શકો છો.
તો આ જ રીતે હું તમને એક બીજું પણ પરોઠું સર્વ કરીને બતાવી દઉં છું. પહેલાં એકદમ લો ફ્લેમ પર એક સાઈડને થોડી કાચી પાકી શેકી લઈશું. અને આજે દેવ દિવાળી છે તો એટલા બધા ફટાકડા ફૂટી રહ્યા છે, તો કદાચ તમને વિડીયોમાં ફટાકડાનો પણ અવાજ આવતો હશે. તો ચાલો, બીજી સાઈડ પણ થોડી કૂક થઈ ગઈ છે. પછી આ રીતે થોડું તેલ અથવા તો તમે તમારી પસંદ પ્રમાણે ઘી અથવા તો બટરનો પણ ઉપયોગ કરી શકો છો અને તેને સરસ રીતે શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના પરાઠા રેડી થઈ ગયા છે. આ પરાઠા તમે કોઈ પણ શાક સાથે અથવા તો ચાની સાથે પણ સર્વ કરી શકો છો. તો હવે આપણું ગ્રેવી બનાવવા માટેનું મિક્સચર પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો તેના માટે એક મિક્સચરનું જાર લઈ લેવું અને ત્યાર પછી તેમાં બધી વસ્તુને ઉમેરી દેવી. અને આ મિક્સચરમાંથી તમાલપત્ર અને તજના ટુકડા અને મોટી ઇલાયચી જે છે તે કાઢી લેવાની છે. અને આ મિક્સચર જ્યારે કડાઈમાં હોય ત્યારે જ તેમાંથી કાઢી લેવાની છે, પણ હું ભૂલી ગઈ આ બધું કાઢવાનું અને મેં મિક્સરમાં ઉમેરી દીધું. તો હવે મારું બધું શોધી શોધીને કાઢવું પડી રહ્યું છે. તો આ બધી વસ્તુ કડાઈમાં હોય ત્યારે આપણને તરત મળી જાય છે અને આ બધા મસાલા સારી રીતે ગ્રાઇન્ડ નથી થતા અને જો તે ગ્રાઇન્ડ થઈ જાય તો પછી તેનો ફ્લેવર બહુ વધારે આવતો હોય છે. એટલા માટે આ મસાલા જે છે તેને કાઢી લેવા. આ કાજુ ખૂબ ટેસ્ટી લાગતા હોય છે, એટલે એક બે કાજુ તો હું ખાઈ જઈશ. <laughs> ચાલો, તો હવે આ સરસ મજાની ગ્રેવી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સ્મૂધ પેસ્ટ રેડી થઈ છે. જો તમે જરૂર લાગે તો તમે ગ્રાઇન્ડ કરતી વખતે થોડું પાણી ઉમેરી શકો છો. અને હવે એક કઢાઈ લઈશું, તેમાં 4 ટેબલ સ્પૂન તેલ ઉમેરી દઈશું. તેની સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું. તેલ અને બટરનું પ્રમાણ તમે તમારી પસંદ પ્રમાણે વધારે અથવા ઓછું લઈ શકો છો. અને જ્યારે તેલ અને બટર થોડું ગરમ થઈ જાય એટલે તેમાં 2 ચપટી હિંગ, 5 ચમચી હળદર પાવડર અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી તરત જ ગ્રેવીને ઉમેરી દઈશું. જો તમને એકદમ સ્મૂધ ગ્રેવી ગમતી હોય તો તમે આ ગ્રેવીને ચાળણી વડે ચાળી અને ત્યાર પછી ઉમેરી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને ફરીથી આ ગ્રેવીને ખૂબ સારી રીતે કૂક કરવાની છે. અત્યારે આ ગ્રેવી ઘટ્ટ છે તો તેમાં થોડું પાણી ઉમેરવાનું છે કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે.
તો મેં મિક્સચરના જારમાં અડધો કપ પાણી ઉમેરી અને બધું સારી રીતે ધોઈને તે પાણી આમાં ઉમેરી દીધું છે અને હજી પણ મને ગ્રેવી થોડી ઘટ્ટ લાગી રહી છે, તો મેં ફરીથી તેમાં અડધો કપ એટલે કે મેં ટોટલ 1 કપ પાણી ઉમેર્યું છે. તમને જે પ્રમાણે ગ્રેવીની ઘટ્ટતા જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. અને હવે ફરીથી તેને ઢાંકણ ઢાંકી તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરી લેવાનું છે અને વચ્ચે વચ્ચે આ રીતે ઢાંકણ હટાવી અને થોડું હલાવતા રહેવાનું છે. ઢાંકણ ઢાંકવું જરૂરી છે કારણ કે ખૂબ છાંટા ઉડતા હોય છે. અને ધીરે ધીરે તેમાંથી તેલ છૂટું પડવાનું શરૂ થઈ ગયું છે. અને હવે તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે, ઉપર આવી ગયું છે. અને હવે આ ગ્રેવી ખૂબ સારી રીતે કૂક થઈ ગઈ છે, ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો હવે તેમાં 200 ગ્રામ જેટલું પનીર ઉમેરી દેવું. તમે ઈચ્છો તો પનીરને તળીને પણ ઉમેરી શકો છો. 2 ટેબલ સ્પૂન એકદમ તાજી મલાઈ ઉમેરવી, તે ન હોય તો તમે રેડીમેડ ફ્રેશ ક્રીમ ઉમેરી શકો છો, પણ મલાઈ અથવા ફ્રેશ ક્રીમ જરૂરથી ઉમેરવી જેથી આ ગ્રેવીનો ટેસ્ટ એકદમ રીચ આવે. 1 ચમચી ખાંડ ઉમેરીશું અને જો મીઠું ઓછું લાગે તો મીઠું પણ ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન પનીર સબ્જીનો મસાલો જે રેડીમેડ માર્કેટમાં મળે છે તે ઉમેર્યો છે. તેની જગ્યાએ તમે ગરમ મસાલો અથવા તો કિચન કિંગ મસાલો ઉમેરી શકો છો, પણ જો પનીરની સબ્જીનો મસાલો મળે તો તે જ ઉમેરવો, તે ખૂબ ટેસ્ટી લાગે છે. ફરીથી ઢાંકણ ઢાંકી અને 3-4 મિનિટ માટે કૂક કરી લઈશું. તેલ ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો, અને સબ્જી એકદમ સરસ મજાની રેડી થઈ ગઈ છે. અને એટલો સરસ અને રીચ અને એકદમ રોયલ ટેસ્ટ આવે છે. તો ચાલો ગરમા ગરમ સબ્જીને સર્વ કરી દઈએ. તો તૈયાર છે યલો ગ્રેવીમાં શાહી પનીરની સબ્જી. થોડું સરસ રીતે તેને ડેકોરેટ પણ કરી લઈએ. તો ઉપરથી આ રીતે પનીરને છીણીને ઉમેરી દઈશું. અને હવે મારી પાસે કોથમીર નથી તો તેની જગ્યાએ હું આ કસૂરી મેથી ઉમેરી રહી છું. અને તૈયાર છે આપણી શાહી પનીર સબ્જી જે યલો ગ્રેવીમાં બનાવી છે. તો આ રીતે આ રેસીપીને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બિલીવ મી, તમને ઘરમાં બધા એવું જ કહેશે કે આજે જે શાક બનાવ્યું છે ને તે રેસ્ટોરન્ટ કરતાં પણ વધારે સારું છે. અને કોઈ પંજાબી ઢાબામાં પણ જો શાક ખાધું હોય ને તેના કરતાં પણ આ વધારે ટેસ્ટી શાક બને છે. તો આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો મારી મહેનત તમને ગમી હોય તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે મારા વિડીયોને શેર કરજો. આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારો કિંમતી સમય આપી વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.